જય માતાજી, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય ગોગા. કેવું ગયો?
ગોગા.
જય ગોગા.
9:30 મુહૂર્ત છે કે 10:30.
હનુ કયો?
જય ગોગાનું.
જય ગોગાનું.
વાળા બેહણા કળા ગોગાના.
હે મારા.
હે ગોગા મારી.
શુભ સવાર, જય શ્રી કૃષ્ણ. ગોગા આવી ગયા, બરાબર. નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. પવન કેટલા રહ્યો? પવન, પવન હજુ નાસ્તો લેવા ગયો, બરાબર. અને આપણા કુળદેવી શ્રી રાજવંશ કુળદેવી શ્રી મનમણા માતાજીને. ઓહો, પવન આવી ગયો છે. ઓહો, આ તો નાસ્તામાં કંઈક અલગ લાગે હો ભાઈ. સ્વાદિષ્ટ પકવાન તો ના કહેવાય, પણ આ તો નાસ્તા જોવું છે. હા, મોજ. હા પવન, મોં में પાણી આયા હે. તેજુબા, ચેવા હેડ્યા તમે? ગાડી ભરીને કેટલી હાજરી આલા? ખાલી ભરવાની, ખાલી કરવા બે બે એમ? ભરવાના 300, ખાલી કરવાના 200.
ખાલી નહીં કરતા, હાથ હેરી જાય. એ છેલ્લે છે સીતાપુરજી પેલા અજમાનું.
ખાલી કરો, કાઠું પડે.
મેં તો ફોટો કાઢ્યો ને.
હા.
એ કારીગર, પેલા 100 રૂપિયા લો ને યાર, રૂપિયામાં મારા 100 રૂપિયા ત્રણ દાડા રૂપિયાની ચોટીમાં 100 રૂપિયા ત્રણ દાડા ઘણી મેલ્યા.
ચા.
આ પેલો સહેલો હતો.
હા, હું થયું પણ?
રૂપિયાની ચોટી લીધી, મને 99 પાછા લ્યા ને 100 રૂપિયા ઘણી મેલ્યા.
તે શું હતું?
કેમ હોતો ને એમાં વાપરવા નહીં જોતો હોય.
એમાં તો વાપરી શું કરવા? તમારા હતા તો એ ગયા થયા, અમે વાપરી તો બરાબર.
તેજુબા, તેજુબા, કોને લીધા?
હા.
કોને લીધા?
આ પેલો છે ને હનુમાન જેવો.
કયા હાલ?
આમાં બધું રેકોર્ડિંગ થાય હો. હવે જે કે હવે ભાઈ દેખશે, બધા જોવા જ છે. હા, એ બસ નવાણું લેવાના ને પાહા.
હવે.
નાસ્તા પાણી તો બરાબર. ઉનાળાની સિઝનમાં થોડો રસ પીવો જુઓ.
પીવો જ જોવો ને તાર.
અને હેડે. તમે બીજા કોઈ લોકોને ના પીવાય.
ના પીવાય.
કાળું.
એ કાળું, એ કાળા, એ કાળા, હું કરી? હું કરી? હું
હા.
હું?
ઓકે ગાઈસ, ધીમે ધીમે આપણા બ્લોગમાં જે ચેનલમાં આપણા જે બધા સબસ્ક્રાઈબર હતા વધવા મળે છે ધીમે ધીમે. તમે બી કોની વાટ જોઈ રહ્યા છો? વિડીયો તો જોવો છો, પણ સબસ્ક્રાઈબ કેમ નથી કરતા યાર? સબસ્ક્રાઈબ તો કરવું પડશે યાર, મારા ભાઈ, મારા યાર, મારા જીગરી, મારા દોસ્ત. સબસ્ક્રાઈબ કર્યા વગર નહીં ચાલે હો યાર.
હગા ઘણા દાડા પછી આયા, પૂનમસિંહ તો બોલશે.
છોટું, તને જો એટલે મારા છોટું મારો યાદ આવી ફટકી.
આવો આવો ભાઈ, આ તો પાણી લાયા છે તમારા માટે. શું કયો હગા, બહાર ગયા હતા?
બહાર જતા હતા, થોડું બંધ કરો કોક.
એ દર વખત કોક બતાવો.
ના ના, હવે બોલો, હવે બોલો, કરો.
એટલે કયો પેલું કયો તમે.
એ પૂનમજી, પાણી લાવો કે આ સાઈડ ને ભલે બંધ કરાવડાવું તો પાણી લાવો ખાલી.
ઓ.
છોટું પાણી લા. અલા છે હા, જો આરામ પબ્લિક પરબો બંધાવા ના પોણી આલે કાને બોલો.
તરસ્યા લાગે આપણે.
આ રવાવાળાનો અસર આ બધો.
પેલા ઉનાળા પેલું કહેવાય, તળાવમાં પડી રહ્યા હોય ને પેલી ભેંસો બધી.
કના હા.
ये कितना फाइनल कितना डालू बोलो?
कितना दो डालना डाल दो.
दो डालना।
લઈ જવાનું ને મૂકી જવાનું, લઈ જવાનું ને મૂકી જવાનું, બે જ કોમ પૂનમસિંહ નો.
સવારે તો કોઈ મજા આવી નથી, પણ અત્યારે આપણે લઈને આવી ગયા છે ફૂલવડી. બાદશાહ લાવ્યો છે ફૂલવડી, બરાબર. બધાને લાયા, ખાલી માપની લાયા ટેસ્ટ કરવા માટે. અને પટેલ ગોતી રહ્યા છે બુધાલાલ. બુધાલાલ આયા રે પટેલ બુધાલાલ યાર. ચિંટુ લાવો ચપ્પુ આ.
ડુંગળી લઈને આવ્યો.
ચિંટુ ચાઇના વાળો.
ચાઇના જ વેચી મારું એક દાડો. ભલે ભાડે રહું પણ ચાઇના વેચી.
એટલે ચોકમ ભાડે થાય તું?
ચોય.
હું રાખ્યા તને ભાડે?
કોઈ નહીં રાખે ને, બધાના વેચી જ મારવા હોય. હા.
અલ્યા કિરીન નોમનો ડંકો હો ભાઈ. હા. પટેલે પેટ પૂજા કરી દીધી.
એનો વિડીયો બનાવવાનો રહી ગયો છે.
એનો કટ મિસ થઈ ગયો.
બરોબર, ખાતર ના બનાવવાનો છું.
શું રે?
કરણ બ્લોક બોલો.
સાવન.
બોલો.
કુમાર કનૈયાલાલ.
ચલાઈએ.
હા હા, તારું નામ શું બકા?
નિકુલ.
ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, એવું કીધું.
હા હા.
ભૂલ્યા તો જ્યાં.
જે નહીં.
ગોળી ગોળી બાર થા, ગોળી બાર, ગોળી બાર. હા, લાઈટ કરે ને દેખાય થોડા.
એટલા બધા કાળા નહીં અમે.
હા હા, શું કહેતો છે યાર? ચિંટુ કંટાળ્યો ભાઈ, હવે પસાડવા મોડ્યો ભાઈ વહાણ.
આખા ગામમાં કામચોરમાં કામચોર હોય તો આખા ગામમાં કામચોરમાં કામચોર આ છોકરો છે.
આખા ગામમાં. હે, એટલે આખા કુટુંબની વાત કરે આ રહ્યો. અને ભાઈ સૌથી ભાઈ જો કોમ કરતો હોય, વધારે કોમ કરતો, સૌથી વધુ જો કોઈ કોમ કરતો હોય વિશ્રામ તો બરોબર, પણ આ શરમાઈ.
તો એ વિશ્રામ.
હરભાઈ હરભાઈ.
જબ્બર કોમ કરે જબ્બર. શરમાતા જાય ને કોમ કરતા જાય.
હા ભાઈ, છે ઉડાડો તમતાર.
મિત્રો, આ છે કાઠિયાવાડી પેડા.
બરોબર, એકવાર મુલાકાત જરૂર લેજો બ્રહ્માણી નાસ્તા હાઉસ, બલોલ.
ગીરની ગાયોનો દૂધના બે પેંડા બનાવવામાં આવે છે. ગીરની ગાયોના દૂધના પેંડા બનાવવામાં આવે છે.
ગીરની ગાયના?
હા.
શું વાત છે ભાઈ, જોઈ લેજો તમે બી, બરાબર ગીરની.
આ પેંડા ખાવાથી તમારે અંદર શરીરમાં તાકાત આવે, વત્તા શરીર તમારું તંદુરસ્ત બને અને સ્ફૂર્તિ આવે શરીરમાં.
બરોબર, બીજું કોઈ આવો?
અને રોજ સવારે પેંડા ખાવાથી આંખોનું તેજ વધે છે.
હા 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 રોજ સવારે ખાવાથી ઓખેનું તેજ વધારે એવો આ કાઠિયાવાડી પેડો લાલભાઈ લાયા છે, બરાબર. એકવાર મુલાકાત લેજો.
અને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો અને શેર કરો અને કોમેન્ટ કરો.
આ બ્રહ્માણી નાસ્તા હાઉસ બલોલ, બરાબર. મહારાજ, એ મહારાજ, શું લેવાનું છે? શું લેવાનું છે તમારે મહારાજ? બોલો, શું કરવાનું?
ઓનલાઈન નાખવાના.
ઓનલાઈન ખાતામાં નાખવાના?
મારા.
તમારા મારા ખાતામાં નાખી દો. બોલાય બાલી સ્પીકર.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है।